તો હેલો ભાઈઓ, તમે કેમ છો? ઉમ્મીદ કરતા હું તમે બધા ભાઈઓ, મારા ભાઈઓ મજામાં જ હશો. તો ભાઈઓ દેખે છે, અમે દેખો અમે કયા શહેરમાં આવી ગયા છે, તમે કમેન્ટ કરીને બતાવજો આ કયું શહેર છે. આ તમે પૂરું દેખો વીડિયો મારો પૂરો દેખશો તો તમને ખબર પડશે કે આ કઈ સિટી છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો અને નવા આવ્યા તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો ભાઈઓ. તમારા ભાઈને સપોર્ટની જરૂર છે ભાઈ, સપોર્ટ કરો યાર. તો આ દેખો ભાઈઓ, કયું ગામ છે તમે કમેન્ટ કરો. ગામ તો નહીં પણ સિટી. આ દેખો આ કયું છે, તમે કમેન્ટ કરીને મને જરૂર બતાવજો. આ દેખો યાર, આ ચોકડી કઈ ચોકડી છે તમે કમેન્ટમાં બતાવજો યાર. અમારી ચેનલ ઉપર નવા આવ્યા તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈઓ. આ જોઈ લો કઈ ચોકડી પડીને અમે કઈ મકા જઈ રહ્યા છે, તમે કમેન્ટમાં બતાવજો યાર. અમારા વિડીયોમાં બના રહેજો. બ્લોગિંગ ચેનલ છે અમારી. આ એક મંદિર આવ્યું છે, તમે જોયું છે તો તમને ખ્યાલ હશે કે આ કઈ જગ્યા છે. જય માતાજી. તો મિત્રો, આજે અમે અહીંયા જ બ્લોગ પતાવીએ છીએ. તો અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી ભાઈઓ.